ખેરાલુ તાલુકાના જોરાપુરા પ્રાથમિક શાળાના બાળકો પીવાનું પાણી ઉપાડવા બન્યા મજબૂર. સ્કૂલમાં નિયમિત પંચાયત દ્વારા નથી મળતું પાણી કે વિદ્યાર્થીઓની મજબૂરી, તે ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. વડનગર તાલુકાના જગાપુરાના બાળકોના આરોગ્ય સાથેના ચેડા બાદ હવે ખેરાલુ તાલુકાના જોરાપુરા પ્રાથમિક શાળાના બાળકો જોડે ડોલે ડોલે પાણી ઉપાડવાનો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયો અંગે ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમે સ્થળ તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે પંચાયતના પાણી વિતરણ કરનાર મંત્રી પ્રજાપતિએ લાઇટ ફોલ્ટથી મીટર બળી ગયું હોવાનું જણાવ્યું હતું. સ્કૂલના આચાર્ય મણિલાલ રાવતે કાયમી અલગથી પાણી મળે તેવી સરકારની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. સ્કૂલની એસએમસીના સભ્યો પણ જવાબદાર હોય છે, તેમણે પણ તાત્કાલિક અસરથી કામગીરી કરવી જોઈએ. જોરાપુરા પ્રાથમિક શાળામાં 12 વાગે બાળકોનો ભણવાના સમયે પાણી ઉપાડતો વિડીયો વાયરલ થયો હતો. શાળાની બહારથી પાણી ઉપાડીને શાળામાં લાવતા હોવાનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. બાળકો શાળામાં પાણી ઉપાડવા માટે જાય છે કે અભ્યાસ કરવા, તે માટે અનેક સવાલો ઉદ્ભવે છે. બાળકો મધ્યાહન ભોજન માટે શાળા બહારથી પાણી ઉપાડીને શાળામાં લાવી રહ્યા હતા. બાળકો ભણવા આવે છે કે પાણી ઉપાડવા, અનેક સવાલો જોવા મળી રહ્યા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ. સુરેશ ઠાકોર અને ફારૂક મેવાણા સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું નામ આપનું?
મારું નામ મણિલાલ.
મણિલાલ, આ શાળામાં જે 120 બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેમને પીવા માટે પાણી અને મધ્યાહન ભોજનના પાણી માટે આપની શું માંગ છે?
એમાં એવું છે ને સાહેબ કે છે મોટી જે પાણીની ટાંકી છે ને, એ પાણીના ટાંકીથી સીધી ડાયરેક્ટ નિશાળની પાણીની ટાંકીમાં પાઇપલાઇન આપો ને, એવું અમે ઈચ્છી રહ્યા છે.
કોની પાસે માંગ છે અને શું ઈચ્છો છો?
હું કંઈક ગામના સરપંચ જોડેથી આર્ય લાઈન નખાવાની માગણી કરું છું.
એસએમસીના સભ્યોનો સહકાર છે તમારે?
હા, એસએમસીના સભ્યોનો સહકાર મને પૂરેપૂરો મળી રહે છે.
કેટલાક બાળકોને પાણી બહારથી ભરવું પડતું હતું એવા વિડીયો વાયરલ થયા છે, શું કહેશો?
એમાં સાહેબ આજે એમ કે ગામના બોરની જે મોટર બળી ગઈ હતી એના કારણે બિલકુલ પાણી આવ્યું નહોતું, એટલે એમના પીવા માટે પાણી એક બે ચાર ડોલો અમે ત્યાંથી બહારથી મંગાવી હતી એમ.
વિષ્ણુ કરશનભાઈ.
વિષ્ણુભાઈ, છેલ્લા કેટલા સમયથી જોરાપુરાની પાણીની લાઇનમાં ગડબડ છે, શું કહેશો?
આજે સવારથી પાણી મોટર ચાલુ નથી થઈ. ડીપીએમાં વાયર તૂટી ગયો, એના કારણથી સવારથી પાણી મોટર ચાલુ નથી થઈ, એટલે પાણી કંઈ હાલમાં આવ્યું નથી.
આ શાળામાં પાણી અન્યત્ર કઈ જગ્યાએથી સારું આવી શકે?
નથી તો જે તો મોટા બોર ઉપરથી જ.
હવે રાબેતા મુજબ પાણી મળશે?
હવે 100%.